શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી યુટ્યુબ ચેનલ ધાર્મિક વ્રતકથામાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે જાણશું કે આપણે ગણેશજીની મૂર્તિનું પૂજન કેમ કરીએ છીએ અને ભાદરવા સુદ ચોથથી ભાદરવા સુદ ચતુર્દશી એટલે કે અનંત ચતુર્દશી સુધી ભગવાન શ્રી ગણેશની પૂજા કેમ થાય છે. આ 10 દિવસ દરમિયાન ભક્તો સવાર સાંજ ધૂપ, દીપ, નૈવેદ્ય વગેરે અર્પણ કરીને બાપ્પાની આરતી કરે છે, જેથી ભગવાન શ્રી ગણેશની કૃપા ઘર અને જીવન પર બની રહે. પણ 10મો દિવસ આવે ત્યારે ગણપતિ બાપ્પાની જે મૂર્તિ આપણે સ્થાપી હતી તેનું વિસર્જન કેમ કરવામાં આવે છે? તેના પાછળ એક પૌરાણિક કથા છે. આજે આપણે એ કથા સાંભળશું. જો આપને આ વિડીયો ગમે તો લાઇક કરજો, શેર કરજો અને જો પહેલી વખત અમારી ચેનલ પર આવ્યા હો તો સબસ્ક્રાઇબ કરજો, જેથી આવતા નવા વિડીયોની માહિતી આપ સુધી તરત પહોંચી શકે. ધન્યવાદ. ઓમ વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. બોલો ભગવાન શ્રી ગણેશજીની જય. મિત્રો, આખા વર્ષમાં ભગવાન શ્રી ગણેશનો જન્મદિવસ ભાદરવા માસની ચતુર્થી તિથિએ આવે છે. આ દિવસે ભક્તો ધામધૂમથી ગણેશોત્સવ મનાવે છે, મૂર્તિની પૂજા કરે છે, ખાસ કરીને માટીની મૂર્તિ, અને પછી તેનું વિસર્જન પણ કરવું પડે છે. તેના પાછળનું કારણ એક રસપ્રદ કથા છે. કથા મુજબ, જ્યારે વેદવ્યાસજીએ સમગ્ર મહાભારતનું દ્રશ્ય આત્મસાત કર્યું ત્યારે તેમને સમજાયું કે આ મહાકાવ્ય લખાવવું પડશે, પરંતુ તેઓ જાતે લખી શકતા નહોતા. તેથી તેમને એવી વ્યક્તિની જરૂર હતી જે અટક્યા વગર મહાભારત લખી શકે. વેદવ્યાસજીએ બ્રહ્માજીની પ્રાર્થના કરી. બ્રહ્માજીએ કહ્યું કે ગણેશજી બુદ્ધિના દેવતા છે, તે ચોક્કસ તમારી મદદ કરશે. ત્યારે વેદવ્યાસજીએ ગણેશજીને પ્રાર્થના કરી. ભગવાન ગણેશ તૈયાર થયા, પરંતુ એક શરત મૂકી. તેમણે કહ્યું, હું એક ધારા જ લખીશ. જો તમે અટક્યા તો એ જ ક્ષણે હું લખવાનું બંધ કરી દઈશ. વેદવ્યાસજીએ પણ કહ્યું, હું પણ એક ધારા જ બોલીશ. આમ કરાર થયો. ગણપતિજી મહાભારત લખવા બેઠા. વેદવ્યાસજી બોલતા ગયા, ગણેશજી લખતા ગયા. આ પ્રક્રિયા ભાદરવા સુદ ચોથથી શરૂ થઈ અને અનંત ચતુર્દશી સુધી ચાલી. સતત 10 દિવસ સુધી એકધારા મહાભારત લખાયું. વેદવ્યાસજી આંખો બંધ રાખીને કથા બોલતા રહ્યા, જેથી એકાગ્રતા રહે. જ્યારે કથા પૂર્ણ થઈ ત્યારે તેમણે આંખો ખોલી અને જોયું કે સતત લખવાથી ગણેશજીનું શરીર ખૂબ ગરમ થઈ ગયું હતું. તેમનું તાપમાન ઓછું કરવા માટે વેદવ્યાસજીએ તેમના શરીર પર માટીનો લેપ કર્યો. માટી સુકાઈ ગઈ, શરીર અકળાઈ ગયું અને માટી ખરવા લાગી. ત્યારે વેદવ્યાસજીએ ગણેશજીને સરોવરમાં લઈ જઈને માટી સાફ કરી અને સ્નાન કરાવ્યું. આથી જ પરંપરા શરૂ થઈ કે ગણપતિજીની માટીની મૂર્તિ 10 દિવસ પૂજા કર્યા પછી જળમાં વિસર્જિત કરવામાં આવે છે, કારણ કે કથામાં પણ એવું જ થયું હતું. આ 10 દિવસની પૂજાનું કારણ એ છે કે આ જ દિવસોમાં ગણેશજીએ મહાભારત જેવું મહાગ્રંથ લખ્યું હતું. બોલો ભગવાન શ્રી ગણેશજીની જય.
માટી લગાડવામાં આવી હતી. 11મા દિવસે ભગવાન શ્રી ગણેશનો ઉત્સવ મનાવવામાં આવે છે અને ત્યાર પછીના દિવસે એટલે કે અનંત ચતુર્દશીના દિવસે ભગવાન શ્રી ગણેશનું જળમાં વિસર્જન કરવામાં આવે છે, જેથી ભગવાન શ્રી ગણેશને ઠંડક મળે. એવું માનવામાં આવે છે કે આ 10 દિવસની સેવા અને પૂજાનો ખૂબ મહિમા છે. એવું પણ કહેવાય છે કે ગણપતિજીના ઉત્સવ દરમિયાન ભક્તો પોતાની મનની ઈચ્છા પૂરી કરવા માટે ભગવાન શ્રી ગણેશના કાનમાં ઈચ્છા કહી દે છે. 10 દિવસ સુધી ભગવાન ગણપતિ ભક્તોની ઈચ્છા સાંભળતા સાંભળતા એટલા ગરમ થઈ જાય છે, એટલે કે તેઓ ભક્તોની મનોકામના પૂર્ણ કરવામાં પોતાનું મન અને બુદ્ધિ લગાવી દે છે, જેથી ભક્તો પ્રસન્ન રહે. આ માટે પ્રભુને શ્રમ પણ પડે છે. ત્યારે અનંત ચતુર્દશીના દિવસે વહેતા પાણીમાં, સમુદ્રમાં, નદીમાં અથવા તળાવમાં ગણપતિજીની મૂર્તિનું વિસર્જન કરવામાં આવે છે. ઠંડા પાણીમાં વિસર્જનથી બાપાને ઠંડક મળે છે. આથી જ ગણેશજીની મૂર્તિનું વિસર્જન થાય છે, કારણ કે આપણે ઘરમાં એ મૂર્તિને આખું વર્ષ રાખી શકતા નથી. હા, આપણા ઘરના મંદિરમાં જે નાનકડી મૂર્તિ હોય છે અને જેની આપણે રોજ પૂજા કરીએ છીએ તે મૂર્તિનું વિસર્જન થતું નથી, પરંતુ માટીની મૂર્તિ ખાસ કરીને ભાદરવા માસની ચોથ એટલે કે ચતુર્થી તિથિથી સ્થાપિત થાય છે અને ભક્તો 1.5 દિવસ, 3, 5, 7, 9 કે 10 દિવસના સંકલ્પથી પૂજા કરે છે. જે સંકલ્પ થાય છે તે મુજબ મૂર્તિનું વિસર્જન થાય છે, કારણ કે આ સમય દરમિયાન એવું માનવામાં આવે છે કે બાપ્પા ગણપતિએ મહાભારતની કથા લખતી વખતે જે શ્રમ કર્યો હતો તે શ્રમમાંથી મુક્તિ આપવા માટે ભક્તોએ ગણપતિજીની મૂર્તિનું વિસર્જન કરવું જોઈએ. બાપાના આશીર્વાદ તો સદાય ભક્તો પર રહે છે, એટલે ગણેશજીની મૂર્તિનું વિસર્જન કરવું આવશ્યક માનવામાં આવે છે. મિત્રો, મને આશા છે કે આપને આ વિડિયો જરૂર પસંદ આવ્યો હશે. હવે આપણે જાણીએ કે ગણપતિ બાપ્પાને મોરિયા શા માટે કહેવાય છે. કહેવાય છે કે ગણપતિજીનું મયુરેશ્વર સ્વરૂપ ખૂબ પ્રચલિત છે. ગણેશ પુરાણ મુજબ સિંધુ નામના દાનવનો અત્યાચાર વધી ગયો ત્યારે દેવતાઓએ ગણપતિજીને પ્રાર્થના કરી. સિંધુ રાક્ષસનો સંહાર કરવા માટે ભગવાન શ્રી ગણેશે મયુર વાહન પસંદ કર્યું અને 6 ભુજાવાળું સ્વરૂપ ધારણ કર્યું. આ અવતારમાં ભગવાને સિંધુનો સંહાર કર્યો. તે સમયથી ભક્તો બાપાને મોરિયા કહીને જયકાર કરવા લાગ્યા. ગણપતિ બાપ્પા મોરિયા. ઉપરાંત એક બીજી કથા પણ છે.
કહેવાય છે કે મોરિયા નામના એક પ્રખ્યાત અને દૃઢ ભક્ત હતા, જેમણે ગણપતિજીની પૂજાની શરૂઆત કરી. તેમણે આખી જિંદગી ભગવાન શ્રી ગણેશની સેવા પૂજામાં વિતાવી અને અંતમાં પણ બાપાનું સ્મરણ કરતા મુક્તિ મેળવી. લોકોએ આ ઘટના જોઈને આ ભક્તનું નામ પણ બાપાના નામ સાથે જોડ્યું. તેથી ભગવાન શ્રી ગણેશને મોર્યા કહેવાય છે. ગણપતિ બાપ્પા મોર્યા. ભગવાનની પૂજા અર્ચના અને જપ કરવાથી મનની શુદ્ધિ થાય છે, બુદ્ધિની શુદ્ધિ થાય છે અને દાન પુણ્યનો લાભ મળે છે. કરવાથી આપણા ધનની શુદ્ધિ થાય છે. એટલા માટે તો કહેવાય છે કે સતયુગમાં તપથી, ત્રેતાયુગમાં જ્ઞાનથી, દ્વાપર યુગમાં યજ્ઞથી અને કલિયુગમાં દાનથી મનુષ્ય પોતાનું કલ્યાણ કરી શકે છે. આજે જરૂરિયાતમંદોને દાન કરવું અને વ્રતનું સમાપન એટલે કે પારણ કરવું ખૂબ મહત્વનું છે. જ્યારે પણ આપણે ગણેશજીની મૂર્તિ બેસાડીએ છીએ અને તેનો વિસર્જન કરીએ છીએ, ત્યારે તેને પારણ થયું કહેવાય છે. જો આપણા ઘરમાં અલગથી મૂર્તિ બિરાજમાન ન હોય તો પણ ઘરના મંદિરમાં જે ગણેશજી બિરાજે છે તેમની સાદી અને સરળ રીતે આજના જ દિવસે એટલે કે ચતુર્થીના દિવસે પૂજન અર્ચન કરવું જોઈએ. ઘરના મેન દરવાજા પાસે સિંદૂરથી શુભ લાભ લખવું પણ શુભ માનવામાં આવે છે. મિત્રો, આ રીતે ભક્તવત્સલ ભગવાન શ્રી ગણેશ સૌની મનોકામના પૂર્ણ કરે છે, સૌની ઉપર કૃપા દ્રષ્ટિ રાખે છે અને સદ્બુદ્ધિ, જ્ઞાન, ભક્તિ અને શક્તિ પ્રદાન કરે છે. બોલો ભગવાન શિવ પાર્વતીના આનંદધન, રિદ્ધિ સિદ્ધિના દાતા, લાભ સુખના પિતા, સંતોષ ધન પ્રદાન કરનારા દેવતા શ્રી ગણેશજીની જય. ઓમ એકદંતાય વિદ્મહે વક્રતુંડાય ધીમહિ તન્નો દંતી પ્રચોદયાત. બોલો ભગવાન શ્રી ગણેશજીની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારું જય શ્રી કૃષ્ણ. Radhe Radhe.